નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ભાવસોર પાટિયા નજીક અકસ્માત થયો અને પોલીસે પકડ્યો નશાનો મોટો જથ્થો. વાત કરીએ, સોમવારની સવારે સ્થાનિકો દ્વારા વિજાપુર પોલીસ સ્ટેશન કોલ કરીને જાણ કરવામાં આવી હતી કે નંદનબાગ બંગલોઝની આગળ વિજાપુર વિસનગર હાઈવે રોડ પર એક કાળા કલરની ક્રેટા કાર સ્ટ્રીટ લાઇટને તોડીને બે રોડના વચ્ચે ડિવાઈડર પર ચડી ગઈ છે. ત્યારે વિજાપુર પોલીસ ઘટના સ્થળ પહોંચી હતી. નંબર પ્લેટ વગરની ગાડી, દરવાજો બંધ અને ડ્રાઈવર અકસ્માત કરીને નાસી છૂટેલો. ગાડીની તપાસ કરતા નશા માટે ઉપયોગ એવું પોસ્ટ ડોડાનો શંકાસ્પદ જથ્થો હોય તેમ લાગતા પોલીસ પરત વિજાપુર પોલીસ મથકે ફરી હતી. જ્યાં પછી પીએસઆઈ એ આર બારિયા સહિતનો પોલીસ સ્ટાફ ફરીથી ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં જઈને વસઈના પોલીસ ઇન્સ્પેક્ટર એ એનઆઈ ચાવડાને જાણ કરી હતી. ચાવડા અ, ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ગાડીનો દરવાજો ખોલતા જેમાં નશા માટે વપરાતું પોસ્ટ ડોડા મેણિયાની પ્લાસ્ટિકની થેલીમાં ભરેલા નંગ બાર જોઈને ચોંકી ઉઠ્યા હતા. ત્યારે એફએસએલની મદદ લેવામાં આવી હતી, એસઓજીને બોલાવવામાં આવી હતી. એ તપાસનો ધમધમાટ ડીવાયએસપીની સત્તા રૂએ આવી વિસનગરના પીઆઈ એ એન ગઢવીએ તપાસ આદરી અને ગાડીને કે ક્રેન દ્વારા રો- ઉમ, ટોઈંગ કરીને વિજાપુર પોલીસ મથકે લાવવામાં આવી હતી, જ્યાં સંપૂર્ણ માલનો જે નશાયુક્ત માલ હતો તેનો અ, કહી શકાય કે જે ન- નશાયુક્ત જે માલ હતો તેનું સંપૂર્ણ પંચનામું કરવામાં આવ્યું હતું. જેના પછી અ, કહી શકાય કે જે જેમાં બસો પાંચ કિલો અને સાતસો ગ્રામ જેટલું પો પોસ્ટ ડોડા જે નશાયુક્ત કહી શકાય અ, તેનું વજન અ, કરવામાં આવ્યું હતું અને જેના પછી જેની કિંમત છ લાખ સત્તર હજાર સો રૂપિયા સાથે ક્રેટા ગાડી કિંમત ક્રેટા ગાડીની જેની કિંમત હતી સાત લાખ રૂપિયા. આમ કુલ મુદ્દામાલ તેર લાખ સત્તર હજાર સો રૂપિયાનું વિજાપુર વિસનગર વસઈ પોલીસે માલ જપ્ત કરી, સીલ કરી અને વિજાપુર પોલીસ મથકના બારિયા સાહેબના રૂમમાં મૂકી દેવામાં આવ્યો છે. પરંતુ હજુ સુધી તે પત્તો લાગ્યો નથી કે ગાડી કોની હતી, કેમ કે નંબર પ્લેટો વગરની ગાડી હતી ને ચેસિસ નંબરના ઉપરથી નંબરો ઘસી નાખવામાં આવ્યા હતા. હવે આ આના પાછળ કોનો કોણ છે, કે ડ્રાઈવર કોણ હતો અને કોણ લોકો હતા જે આટલો મોટો જથ્થો લઈને વિજાપુરમાંથી પસાર થઈ રહ્યા હતા? હવે જાણે ચેસિસ નંબર.